દહેગામના રખિયાલ બજારમાં ફેલાયેલી ગંદકીના સામ્રાજ્યને હટાવી સ્વચ્છ રખિયાલ બનાવવા માંગતા સરપંચ જોવા મળ્યા હતા. જી આ તો એક સમાજમાં એક ઘટના સામે આવી છે, જેમાં દહેગામ તાલુકાના રખિયાલ બજારમાં થોડાક દિવસો પહેલાં જ કેટલાક તત્વો દ્વારા રખિયાલ બજારમાં આવેલા શૌચાલયોની બાજુમાં જ કચરો ફેંકી રખિયાલને ગંદકીનું સામ્રાજ્ય બનાવી દીધું છે, જેને કારણે રખિયાલ બજારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. આ સમસ્યા જોતા રખિયાલ ગામના મહિલા સરપંચના પતિ પોતે ખડે પગે રહીને આ કચરાના ઢગલાને જેસીબી મશીન બોલાવી ટ્રેક્ટર દ્વારા કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો. રખિયાલના સ્થાનિકોના કહેવા મુજબ રાત્રિના સમયમાં કેટલાક તત્વો વધારાનો કચરો અહીં સામેત્રી રોડ ઉપર ફેંકી જતા આ વિસ્તારમાં કચરાના ઢગલા બન્યા છે અને જેને કારણે ખતરનાક મેલેરિયા જેવા રોગો ફેલાવાની શક્યતાઓ રહેલી છે. જેથી ગામના સરપંચ દ્વારા આ કચરો હટાવી સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.